बरसात के मौसम में तू आना मुझे मिलने को, मैं गाना बना दूंगा मेरे मूड से.
પેલા તો જેવું લાગે ખબર કે આ ચુકલું ગાતા છે. હા હા.
તો ગીત હા જ. बरसात के मौसम में. સાચું કહું, એકચ્યુઅલી આ ગીત જ નહીં. ગુડ મોર્નિંગ આરતી, જય માતાજી. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? આજે નવા વિડીયોમાં તમારું સ્વાગત છે Amit Prajapati Vlog ચેનલમાં. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. વ્લોગની શરૂઆત કરીએ. સવારના વાગ્યા છે સવા નવ થવા આવ્યા છે. સૌને ગુડ મોર્નિંગ, જય માતાજી, સુપ્રભાત સૌને. સવાર સવારમાં જુઓ, તાજગી ભર્યું વાતાવરણ. કચરાવાળા આયા આરતી? હવે પોગરે હો, કમ્પ્લેટ હવે. હા, ચલે કચરા હજુ નાખવાનું પેલું. હવ પૂરું ના આરતી આવી ગયો. હારી પપ્પા ના પાડતા હતા, નાખતા ના હારી. હા, એવું આવ્યું પપ્પા, એ જ ખબર નહીં. કાકડી તો નહીં જ.
પેલો પેલો કાકડી.
જય માતાજી mummy, good morning. Good morning પપ્પી. Veeru, good morning.
Good morning.
જમવાનો સમય થઈ ગયો, જમી લઈએ પછી જઈશું સ્કૂલે. જમવામાં જુઓ આજે શું છે? ગિલોડીનું શાક, રોટલી. આજનું જમવાનું મારું આજે.
લેડ. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? બધા મજામાં જ હોય અત્યારે તો નહીં વીરુ? તે તાર મમ્મી કીધું વચવા જવાનું છે બકાડ.
હું તો વાંચી આવી.
પણ કીધું હોત મમ્મી કઈ જઈએ કે વીરુ ટીવી બંધ કરી દેવાની અને વીરુ વચવા જવાનું, તો હું હવે ટીવી બંધ જ કર્યું. હા, જો કરું જવાનું નહીં વીરુ.
પણ મેં વાંચ્યું. હું ચાલુ કરી દે.
તું જાનનો આવ્યો જો, હજુ તો હાડા અગિયારે હેડવાનું હો. હોભળ્યું?
આ ઉભા રહો ને પાંચ મિનિટ.
આવું જોવું મોટું પતલું આવો કાર્ટૂન જોવું ને એનું તું.
જય જગન્નાથ.
બોલો વીરુ ચોથામાં ભણો અને વીરુ કાર્ટૂન જોવો.
હેડ બંધ કરું હવે ટીવી? ના, ઊભો થાય.
ઊભા રહો એક.
ના, જોજે આ તકીએ ને બકીએ નીચે નાખી દો, એ બધું નહીં દેખાતું. રેડ
જોવાના.
જો મને કાઢી મને કાઢી ગોડો. હવે હેડ હવે વીરુ. તો હું આજે હવે ગિલોડીનું શાક અને રોટલી. ગિલોડી મેં હમણાં સમારી, લસણ એ ફોલી દીધું, બે બટાકા નાખી દઈશું, છોકરાને ભાવે એટલે. લસણ પણ હવે હમણાં જ ફોલી દીધું. અરે વીરુ, બંધ કર ટીવી. વીરુ, હવે હવે હું આઈને બંધ જ કરી જોઈ. ના, નહીં ચાલો. જો મારી આધુડી આવી જઈને કે ઊંઘ આવે, એટલે કે સ્કૂલમાં ઊંઘ આવતી હતી. હા, જબર તને ઊંઘ આવે છે. છાસ, ઠંડી ઠંડી છાસ. આ થાલ લઈ લેતી, માતાજીનો થાલ લેતા ઓર્ડર. ઓય, ઊભી થા. ગરમી લાગે એટલે નહીં ગમતું નહીં આદુ. ગરમી બહુ લાગે છે. અને જુઓ, અમારા પાછળ દૂધી એક રહી જતી. પપ્પા, દૂધી જોઈ?
હું લાવ્યો.
આ ગયડી થઈ જશે આ તો.
ના.
હા,
ના થાય કઈ, હું લાવ્યો થોડી.
એ ચેતનાબેને કીધું તો આંખો પણ જોઈ લો, દૂધી હંતાઈ રહી હતી પાછળ, ખબર જ નહીં છે એવડી મોટી થઈ જઈ. જોજો. આઠ. હા, તો જો દૂધી તો જો, જોઈ લો. હારું આવી ગયા છે ઉપર ભણવા. વિજ્ઞાન લઈ શકો બેટા.
હમ.
જો એ રૂમમાં તો એને જેવું કરીને મેલી જુઓ. હા, પાટીયું કેરમ તો ઉપર ચડાવી દીધી, જોઈ લ્યો. બધા ડોવરોની તો હું હાલત કરી શીખર. હે એ હારું, બોલો ભાઈ,
હમ. કોઈ નહીં.
છેલ્લું લેસન બાકી
ત્રણ પ્રયોગો આપે.
અને તૈયારી કરી દેવાના અંગાત.
હા.
હમ સમજાય? મમ્મી બોલાય નહીં સમજાતું? હા, પછી નીચે આવી જાઓ.
નહીં આવું.
હા,
ઉપર જ ઊંઘે.
નવી ગરમીમાં. અને પેલું ભરાયું આ સારો ને કાગળીઓ ભરાયા ભાઈ તમે કસોટી પેલી
હા. શું કરે? ટેસ્ટ પેપરો મારા. એકમ
એ ભરાવાની જરૂર નહીં, પેલું ભરાવાનું જે હતો ફાઇલમાં, એ ફાઇલ કરી દે. જે ટેસ્ટ લીધા હતા ને
એ તો સ્કૂલમાં આપી દીધી ફાઇલ.
આપી દીધું બધી.
જેટલા ટેસ્ટ મળે બધું ભરી ભરીને આપી દઉં. બધા એવું જ કરે.
બસ નીચે આવો, ચલો
ના, હું ઊંઘે.
એસી ચાલુ કરી.
માં આ ઓય ચાલુ જ છે. ઓશીકું આપી દીધું.
અરે તે ઓશિકું તો અહીંથી લઈ લે.
નેચરથી બાઈક કીધું, નેચરથી.
ચમ મમો નહીં?
ના ના પાડી.
ચમ
નેચર સો સો એટલે દે.
ચમ એકડ ઓશિકું જ નહીં એકઈ. જેટલા કોબળા છે નહીં લેવું.
નેચરથી લાય કે
આ ભાઈ તું નેચા.
એટલે આવું કર.
હમ
નેચરથી લાય ને.
અને તમે ભાઈ નીચે આવો, હું તો નહીં આવવાની.
ના. હમ.
હમ એ હાય, ઠંડુ ઠંડુ લાગે રૂમમાં એટલે તો ઠંડુ ઠંડુ લાગે નહીં યાદ. અમાર ઢગલો, અમાર ઢગલો બીમાર પડી ગયો બિચારો પાછો ફરીથી. સ્કૂલથી આવીને બિચારી કહેતી હતી કે મમ્મી મને ઊંઘ આવે ઊંઘ આવે નહીં, તાવ આવી ગયો મારા ઢગાન, ફરીથી બીમાર પાછો. મારા ઢગલો બહુ બીમાર પડી જાય. જો લાઈ જેવું શરીર હા તો તમારે. અને લ્યો કે કાલમાં ચણિયા ચોળી, કાલ છે તો ચણિયા ચોળી લેવા જશો હવે કયો? હા તોય ચણિયા ચોળી લેવા જવાનું. અને દવા દવા તો મૂકવી હતી ડબ્બામાં. એ વીરુ ઉડ્યો. કાલનો ટાઈમ થઈ ગયો નહીં, કાલે આવી જતો અત્યારે આવી જા, આજે અત્યારે આવી જાય. કાલ વહેલો આવ્યો તો આજ મોડો આવ્યો. શું અંધારી જો વાતાવરણ જો એ મસ્ત ઠંડો પવન આવે નહીં.
બરોબર
આ
પછી
આદુ પેલા તો જુઓ ઓનું કેવું,
બરોબર. અમે આજે અમને કોઈ લેસન નહીં આલી એટલે કોઈ ચિંતા નહીં.
ઓનું કેવું બોલો.
અમારે આજે કોઈ લેસન નહીં, ચિંતા નહીં. વરસાદ આવે
આદુ
એ મને દેખાડે, મને દેખાડે,
આ પડો નહીં બેટા.
મને દેખાડે.
અંધારી આવી ગયો. હા, સોટા આયા લાવજો સીધો જો.
બોલે પેલા મારો ખા.
આરતી આટલે દેખા.
જ્યાં ચડે એક પછી બીજા વારો.
અત્યારે
હોગા આમ કરું.
ના બા, ઘાટ પડી જવાનું. આ લીંબુડાનો ઘાટ. મમ્મી, પડી જવાનું હો. બસ બરો હાલ.
આ ત્યાં ઉતરી જા, ઉતરી જા. પગ.
અરે હો,
આ અરે વીરુ સત્રિયાલ બાપાન બાપા સત્રિયાલ. એ જો પડસો લે આયતા દોડી ના આવે અમે.
વધારે આટલે જ ચાલુ થયું.
હોય આગળ વરસાદ નતો.
ઓથી જ ચાલુ થયું લે, ફુવારા પહોંચ્યો ને ચાલુ થયો. ફુવારાથી વરસાદ ચાલુ થયો. જબ્બર પડ્યો, પોણી પોણી કરી દીધું આદુ.
બોલો, આવી ગયા એમ કેમ પાછા?
એમ કેમ?
તારું તું જો જો ખાલી.
બસ બસ, આવડી ગયું. હો, આવડી ગયું. આ બાજુનું વાંકી દે ને, આ બાજુનું વાંકી દે,
ડિમ્પલ ગાડી લઈને જઈએ, કરામ જઈએ, હંગાત જઈએ કુ?
આ બાજુનું વાંકી દે, આ બાજુની સ્ટોપર વાંકી દે ને.
હા, ગાડી ના, આ ગાડી તો હોય હતા અલ્ટો તો આવી જઈએ, આવી જઈએ તો વાંધો નહીં.
આઈ તો આ જૂઠું બોલું હું?
આરતી બનાવે છે આલુ પરોઠા બનાવવાના છે.
કરી
મારું કેવું તું ગોટા બનાવો, પણ ના કે ગોટા નહીં બનાવો, આલુ પરોઠા.
ખોટા ખાના બનાવું.
ફોદ ના, હું પાછળ ફોડ લેતો આવો.
બટાકો મૂકી દીધો તો એ કે
આમ વરસાદ આવી ગયો, જોયો? જો મિત્રો, વરસાદ, ફૂલ વરસાદ ચાલુ હો. હા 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 હા,
Happy birthday to you.
બફાઈ ગયા. વાહ આરતી વાહ. લેડો હાલો હેડો તાણ હવે. એક વધારાનું કીધું તું મારા માટે કાઢી ગયો ને, આવું ના ચાલે હવે.
રવા દો ને તો ભરે લો તો આવે
ऐसा नहीं चलता, मैं तो लेऊंगा,
હું છે ના પાડી પણ
मेरे को आना पड़ेगा. એક આખું બટાકું આલજો. જો પેલો બોલે
નહીં મળે, કોઈને નહીં મળે.
આવું
તો કોઈ આલુ પરોઠા બનાવવાના કયા બટાકા બનાવવાના?
તો બની જાય.
એટલે આમાંથી બને તમે
લાવડો બટાકા આટલું ના ચાલે આરતી,
એ આલ્યું એટલે આ આટલું બધું આલ્યું તો એ જો આરો ને જેટલું આલ્યું તું જો એ આરો છો
મેં આખું કીધું ના ચાલે, આખું લાવો.
આખું ના મળે.
થોડું લાવો, થોડું હાલતો. મજાક ના કરાય યાર.
બળાશે.
કંજૂસ. ડિમ્પલ શું બનાવે છે? ભાખરી કે રોટલી?
રોટલી લોટ બોધ્યો.
લોટ બોધ્યો. કોમેન્ટ હતી ડિમ્પલ કેમ બોલતા નથી?
આલુ પરોઠા બનાવવાના.
ડિમ્પલ બોલો તો હ.
ડિમ્પલ જોડે કલાક મોબાઈલ રે તો ડિમ્પલ ખાલી જય માતાજી
હા, અને ડિમ્પલ સરકારી આમાં જોબ કરો તમે? પ્રાઇમરીમાં.
છેલ્લે તો જેટલા જેટલી વાર આવી ગયું તો મૂકી જો ન હોય.
કોક પૂછતું હતું ફરીથી, કોક પૂછતું હતું પાછું. થઈ ગયો, હવે ભરવાનું બાકી છે મસાલો. હમ વરસાદી માહોલ વચ્ચે જુઓ આરતી,
આલુ પરોઠાની મોજ કો.
આલુ પરોઠાની મોજ છે. વાહ ભાઈ વાહ.
એક જ આલુ.
હમ બે હાલો, બીજો લાવો, બે લાવો.
ખાધું બાબા?
આવો ક્યાં ખાધા?
પપ્પા જમી રહ્યા.
હમ.
હા, ટોટા.
ચાર તો ખાઈ ગયો નહીં હતા.
હા, પરોઠા રેડી, આલુ પરોઠા આરતી ડિમ્પલના, આરતી ડિમ્પલના પરોઠા.
ત્યાં થોડો હેડે જઈએ આપણે ખાવા અંદર.
લે, એ આધુનું ચા દૂધ ચડશે. તારે ચા નહીં લેવાનો? હા, ચાલે લે.
તાર મમ્મી કીધું ખાવાની આવતી જોયું.
ક્યાં બને ચેક કરે.
ચાંદનો બોલાય, ખાવામાં બાબા બોલાવાનું બહુ હોય.
વરસાદ ને ક્યાં બને આલુ પરોઠા? રાખ ભાઈ, હમ જોરદાર બનાવે ડિમ્પલ ના આરતી. હા, એક વણ અને એક ચળ. તમારે છેલ્લે બેવાનું આરતી?
તાર કાકાને ઘરે આલુ પરોઠા કરતા.
અમે બનાવી આલો તો અમે ગરમ ગરમ ખાવા બેસી જઈએ.
હું બનાવું પણ અમારું બનાવેલા તમને નહીં ભાવે.
તાર કાકો કે આલુ પરોઠા આલુ પરોઠા કરો એવું કરતા હતા પછવાડે.
તે તો મેં બટાકો લેવા જઈને એટલે મોસાની ખબર નહીં પણ
હું તળવા બેહું તો પતી ગયું પછી.
પણ ફાઈવ આઈફોન સેમ એ ટાઈપનો આપણ પેલો ફિફ્ટીન ને ફોર્ટીન ને
હા,
એવો સિક્સટીન આવ્યો હવે.
એવો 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 થર્ટીન ને ઓગણચાલીસ હજારમાં સેમ ટુ આવો આવું ને આવું જ ખાલી પણ
હમ
કોણ આપો નવો?
હા નવ મળો ઓગણચાલીસ હજારમાં
નવો મળે જ નથી.
આપણે સિક્સટીન, આપણે સિક્સટીન ના લાવીએ
વરસાદ પાછો ચાલુ થઈ ગયો. જો વરસાદ ચાલુ થઈ ગયો છે.
કમ્પ્લીટ ઓના જેવું જ ખાલી.
ડિમ્પલ વાસણ ઘસે છે.
એવું તો મને આ.
આ કેમેરો પણ એ જ ટાઈપનો ઓગણચાલીસ હજાર.
નવો મળે જ નથી. અને આરતી પોતું કરે છે.
હેડો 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 આગળ હેડો હેડો.
ચોકણ હેડું
આઈ રે
કાઢી મેં વીરુ વીરુ આપણને તો રાખતો જ નહીં.
હેડો હેડો.
નહીં જવું કહી દે.
ચીપકું થઈ જાય વીરુ આજે.
હે વીરુ?
જગમગ જગમગ જગ જગ જગ.
વીરુ તો હલી ગયો. વીરુ કે હે રીમ જીમ ગીરે સાવન વરસાદ. હા હા, ભીગી ભીગી
એક ગીત નહીં આવડતું અને ગોઈ.
बरसात के मौसम में तू आना मुझे मिलने को, मैं गाना बना दूंगा मेरे मूड से.
પેલા તો જેવું લાગે ખબર કે આ ચૂકલું ગાતા છે.
તે ગીત હજ बरसात के मौसम में.
હાય હા
સાચું કહું, એકચ્યુઅલી આ ગીત જ નહીં, એ જાતે બનાવી દીધું.
બંધ થો બંધ
ચોય નહીં યાર ગીત તને તોય ખબર પડી તને?
જોઈ હતા.
આ તો એનું નામ જ કલાકાર હતા, તમને ખબર જ ના પડે.
પડી જઈ પડી જઈ પડી જઈ.
ના પડે, એ તો બહુ ઉપડ્યું ના હોય એટલે તમને ના ખબર પડે આ ગીત.
તમારા વખતનું
બહુ જૂનું મારા વખત, એટલે મેં જાતે બનાવ્યું, ખબર ના પડે કોઈ આ ગીત હશે.
કે અમે તમે મારા કરતા છે મોટા, એટલે થોડું તમારા વખતનું કહેવાય.
હમ
હે
સાચી વાત.
ભાઈ, તમે કમેન્ટ કરજો કે અમિત મારા કરતા
હું તારા પંદર વર્ષ મોટો ખરો ને પાછો, એટલે જ ને તાર.
એવું શું કહેવાનું આવતું હતું?
અને તમે તમારા જાત એમ નહીં, તમે તમારા જાતને બહુ નેનો સમજો, એ જ થયું ને.
ના ના, સાચું લખજો. અરે મેં એવું કીધું, મેં એવું કીધું?
અરે એમની જાતને, અરે એમની જાતને બહુ નેનો સમજુ, એમ કે હું બહુ નાની.
તમે તમે કમેન્ટ કરજો કે અમિત આવું બોલી હું અમિત ના
બે છોકરા માપમાં રહે છે.
અરે યાર, ખાલી હું ના ના ખોટું લાગ્યું.
અમે તો કોઈ ઉંમરનું એવું થતું નહીં, અમે તો મનથી નેના છીએ.
ના ના ગાઈસ, કમેન્ટ કરજો કે અમિત મારા કરતા કેટલા મોટા હશે, કમેન્ટમાં લખજો. ચલો
હું દસ વર્ષ મોટો તારાથી.
હજુ તો ખોટું ખોટું કા બોલો?
તાર વળી વરસાદ ચાલુ છે
વોકિંગ
અને ચાલુ વરસાદમાં વોકિંગ ચાલુ.
હમણાં જે ટેટો ફૂટે
જો પડે ને શું ટેટો ફૂટે, એ તો ગાજ્યો.
હા તો એમ જ ને, એટલે હુતરી બોમ્બ જેવો, જો હુતરી બોમ્બ ફૂટ્યો ને એવો ગાજુ.
હા જબ્બર. શું કઈ?
તો અમિતભાઈ સાયન્સના ટીચર છે
હમ એ કોઈ મિત્ર જ હશે મારો, એ એમને કોમેન્ટ ના કરે, એ તો ગાથે કરીને કોમેન્ટ કરતા હોય એટલે ખબર જ હોય વાત.
એવું? મિત્ર હોય ને મિત્રને તો ખબર હોય.
હા ભાઈ, મેથ્સ સાયન્સ ભણાવે, મેથ્સ સાયન્સનો ટીચર એ જિગ્નેશ ચૌધરી કરીને કે મારે કે જયેશ ચૌધરી,
તો અમિતભાઈ મેથ્સ સાયન્સના ટીચર. હા ભાઈ, એવું નામ નહીં જોયું કોઈ.
લગભગ એ જ નામ હતું. પોણી ઉડે, પોણી ઉડે.
આ તમારા ચપ્પલમાં બોલો.
ઓહો
હા, હું તો કીધું જો બોલો પાછા પાછા.
અરે સાચું કહું, અંદર હેડ વીજળી થાય.
એક તો અમિત મેં માર્ક કર્યું હો અમિત, ના ખરેખર જેવો વિડીયો પતી જાય ને એટલે કે હેડ અંદર.
તું વાત કરી શું કર્યું? પણ તું જો બીક લાગે એવું આમ જો, તું જો પાછળ જો, પાછળ જો, તું પાછળ જો, છે વીજળી થાય જો.
હમણાં બીક નથી લાગતી પાંચ મિનિટ પહેલા? જો આવું નહીં કરવાનું,
અને આ વાદળો કેટલો નેચર આવી ગયો જો.
પાછળ ચોય થતી નહીં, તે હેડવાનું જ છે.
આ હેડીએ ચો ના પાડી.
આલુ પરોઠા ખાધા
હમ મિત્રો, આજનો વિડીયો ગમે હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. અને એક બેનની કોમેન્ટ હતી કે રસોડામાં પેલી નાની નાની જીવાત ના પડે એના માટે હું શું કરો તમે, એની ટ્રીટમેન્ટ રાખો એના માટે હું મેલી આપણે રસોડામાં ડબ્બા ડબ્બામાં અંદર હું હાચવો
આપણે કશું નહીં, આપણે કશું. હા, એ તો પેલી આપણી બનાવી ટીકડીઓ,
ટીકડીઓ આવે પેલી માટીની આવી એ ધનેરાને બધું ના પડે એ માટે.
એ તો ધનેરો બધું ના પડે એટલે ભૂંડ નાનો.
અને કયા ચોખા વાપરો તમે? એક બેનની કોમેન્ટ હતી
આપણે પેલા પેલા ગુજરાત સત્તર વાપરતો હતો, પણ હવે એ નહીં વાપરતો, આપણે તો બાસમતી લાવી.
બાસમતી ચોખા. પ્રયાગભાઈ લાવું અમારે, એટલે મને ખબર નહીં, એટલે મને નહીં ખબર ના કે હું હાલ જા બાલ દે.
અમિત ને કશી ખબર ના હોય. તમે આ બધું પૂછો એનો કમ પડો.
ઓહ એ મારે ભાઈ પ્રયાગભાઈ હેન્ડલિંગ કરે.
અમિત કશું લાવવાનું નહીં.
હમ હા, તો હું ચોક શાકભાજી લાવીએ ને બધું લાવીએ, બરોબર. બાકી આપણો બધું કોમ ઓછું એ. મિત્રો, આજનો વિડીયો ગમે તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. ત્યાં સુધી જય માતાજી. Good night Aarti.
Good night.
Good night, જય માતાજી સૌને, આવજો.